વાઘોડિયામાં નિવૃત્ત ફોરેસ્ટ ઓફિસરના ઘરે લાખો રૂપિયાની ચોરીનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં પ્રાથમિક તપાસમાં પાડોશીએ જ ચોરી કરવાની ટિપ્સ આપી હોવાનું જાણવા મળ્યું છે. વાઘોડિયામાં રહેતા નિવૃત્ત આરએફઓ જીતેન્દ્રકુમાર કાશીવાલાના પાડોશી ચૌહાણ રાકેશ સતીશ વચ્ચે દુકાનને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જેથી પાડોશીએ વેર વાળવા આરએફઓના ઘરમાં ચોરી કરવાની ચોરોને ટીપ આપી હતી. આ દુકાન વિવાદને લઈને ચૌહાણ રાકેશ એક માસથી આરએફઓને ત્યાં ચોરી કરવા માટે અલગ અલગ માણસોની ટીપ આપતો હતો. પાડોશી રાકેશ ચૌહાણે ફિરોઝ ઉર્ફે સલીમ કાજી, હાજી મોહમ્મદ ઘાંચી સાથે ચોરી કરવા માટે મીટિંગ કરી હતી. રાજસ્થાનના રાજુ આદિવાસીને મોકો જોઈને ચોરી કરાવવા માટે બોલાવ્યો હતો. ત્યારબાદ આરએફઓના બંધ મકાનમાં મોડી રાત્રે દરવાજાનું તાળું તોડી ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. મકાનમાંથી સોના ચાંદીના 27,56,000ની ચોરી કરવામાં આવી હતી. ચોરીની ફરિયાદ બાદ તપાસ કરતા બનાવ સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવતા કેટલાક શંકાશીલ ઈસમ તેમજ એક કાર દેખાઈ આવી હતી. કારના નંબર ઉપર કાર માલિકની તપાસ કરતા ચોરીમાં ભાંડો ફૂટ્યો હતો. ત્યારે પોલીસે ત્રણ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી 6 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
હાથ પકડો, ત્રણે ત્રણ એકબીજાના હાથ પકડો.